ગુડ મોર્નિંગ, જય રામ પીર, કેમ છો? મજામાં? ફરી નવા વ્લોગ વિડીયોમાં તમારું બધું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ અત્યારે વાગી ગયા છે કેટલા ખબર? રાતના જોવો તમે કેટલા વાગ્યા? રાતના 11:10 એ છે અને 11:10 વાગે વ્લોગ શરૂ કરવાનું કારણ શું ખબર? હા જો ધક્કા ગાડી, કારણ કે ગાડી બંધ પડી ગઈ છે. મારા પપ્પાને ગયેલા હતા મારા મામાના ઘરે, તો રાતના 11 વાગે ગાડી બંધ કરી અને કામે ગયેલા હતા, થાકી ગયો ને સુઈ ગયો હતો. પણ ફોન આવ્યો ને તો પછી સંજયભાઈ અમારો જાગી ગયા, કામ થઈ ગયું. તો હું સંજય કા
બાપ પડ્યો રે, નકર બાપ ત્યાં પડ્યો રે એમ.
હે તો ભાઈ, કારણ કે અહીંયા ગાડી બંધ નહીં કરી એટલે એમાં રે, એમાં એવું છે રે હિમમાં કે પાછા પણ ત્યાં ત્યાં એક ઊંઘ આવતી ને આખો થાકી ગયેલો હતો, તો હુઈ ગયો હતો, કામે ગયેલો હતો એટલે તો કાંઈ નહીં, પણ ફોન આવ્યો ને એટલે જાગી ગયા પાછા અને આવી ગયા ફટાફટ લેવા. બહુ વાર રાતના હેરાન થયેલા છે, વાત પૂછો તમે. આખો દી કામ ને અત્યારે હેરાન છે રાતના. તો આ ગાડીની હવા એટલે હરખી કંઈક દેખાડવી પડશે, બહુ બંધ પડી જાય, બહુ હમણાં એક ક્યારે હેરાન કરે હમણાં. કા શરદભાઈ કેમ રહો આજમાં તો?
સારું.
સારું ને? તમને કેમ રહું?
અમને તો બહુ સારું જ રહ્યું, આવા નવા બળ કરી પછી તમે એમ કહો અમે થાકી ગયા, અમે અમારે અહીંયા હું અહીંયા ઊભા લેવાના.
જો તો પણ તમને કોણ કે આમ રોકાઈ ગયા હોત તો?
ના રોકાય ને પછી હું અહીંયા હવા ધંધે જવાનું હોય અમારે અહીંયા કઈ બે હવા થોડા વહેલા હું પછી ટાઈટ ના કોણ
હા તો સવારે વહેલા તમે લઈ જાત ને પણ. હા તો હવે ટાઈટ નું જાગવું પડે એમ શું થઈ ગયું? જો ભાઈ
મારો કિક. હાલો હે
હું વકારું કે હું વકાલ લો કામ તો?
મેં કહ્યું કે હેકીની બાઉ નાખો.
ના ના, હું હાકી લો ગાડી, તમે બે બેસો પાછળ, એમ જ કહી સરસ. ચાલો ભાઈ હવે એને ગાડી લઈને ફટાફટ જોઈ છીએ કેમ થાય એમ શરૂઆત કરીએ. અને ભાઈ નિયાર આવી ગયેલી હે, હવે યાર બહુ બહાટી આવે છે અહીંયા. અને આ છે જુનાગઢ નેશનલ હાઈવે. ચાલો કે વઘારે વ્લોગમાં વાત નથી કરી, પેલા ફટાફટ ટ્રાય કરીએ હવે કેમ થાય છે પછી જોઈએ આપણે.
હા. હા, આવી રીતે જવું પડે. ગાડી એક એક ગાડી હોય બાંધીને બીજી ગાડી હોય લઈને.
રાતના કેવા હેરાન છે તો કાંઈ નહીં, પાછળ ગાડી બાંધી હતી, તમને જો કઈ જોતા હશો મેં વ્લોગમાં તમને દેખાડ્યું. પણ અત્યારે મિત્રો ને ખરેખર રિયલી આજ બહુ હેરાન થયા છે. અને ભાઈ ખરેખર ગાડીને મારે કાલ દેખાડવી જ પડશે, કારણ કે બહુ રિયલી આજ હેરાન થયા યાર. 11:07 વાગ્યા અને ગાડી છે ને અંદાજે 10 કિલોમીટર તો થતું જ છે. આ 10 કિલોમીટર દૂર પડી બંધ, તો અત્યારે પાછા રાતના લેવા જવું એટલે થોડુંક અઘરું પડે યાર. પણ કાંઈ વાંધો નહીં, હું સંજય લઈ આવ્યા છે, કારણ કે જવું તો પડે એમ હતું જ તે. બાકી બધી સુઈ ગયા હતા. મારા મમ્મી મને જગાડ્યો અને અમારા આશાબેન સર જગાડ્યા બે કે જાવ કે ગાડી બંધ લઈ આવો. મેં કીધું 11 વાગી જાવ, હાલ સંજય તો જાય કે નહીં ભાઈ, આપણે જઈને લઈ આવે. બાકી જો અત્યારે બે મસ્ત મજાની ગાડી પાછળ બાંધી હતી અને ધીમે ધીમે જઈએ. હાલો હવે ઘર તરફ જઈએ ડાયરેક્ટ. હવે જાજુ બ્લોકિંગ નથી કરું, કારણ કે પાછળ ગાડી બાંધી અને પડશે.
ફાઇનલી આપણે ને વાડીએ અત્યારે પહોંચી ગયા છીએ અને ગાડી અહીંયા હમણાં છોડી નાખી છે, કારણ કે ને અહીંયા હમણાં આગળ તમને રસ્તો હું દેખાડો તો ગારો છે. ઘડીક હમણાં આગળ લઈને ગાડી લઈને જાય ને તો દેખાડીએ આપણે. તો અત્યારે સંજય ને ગાડી મારા ભાઈ બે છોડે. હરખી હાલી ગઈ ગો. રોદ આવે તો નજર કેવો હતું, પણ હાલ ચાલો છોડ નાખો. ગાડી છૂટી ગઈ છે હવે. એટલે આપણા પપ્પા અહીં ગાડી દોરે છે હળવું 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 હળવું. હવે કેમ ખબર, કારણ કે અહીંયા છે ને આગળ ગારો છે ને ભાઈ, તો હાલે ની ગાડીમાં નહીં સંજા, બે ગાડી નો હાલે.
હા, મોદાલ ને.
હાલે ને ભાઈ સંજય મારે અડધી રાતનો હોકારો યાર સાવીને તાર થઈ જાય, વાંધો ન આવે. હાલો હાલો ભાઈ, તમને ગારો પેલા હું દેખાડી દઉં. જો તમને થતું હશે વ્લોગ યાર, આપણી રિયાલિટી તમને અમારે દેખાડવી પડે. કેટલા વ્લોગ શરૂ કર્યો ગારો છો કેટલા જો જો છે તો કેટલા, કારણ કે ભાઈ આપણે ને ફેમિલી વ્લોગ બનાવી, ડેલી વ્લોગિંગ, કારણ કે નવું નવું શરૂ કર્યું તો લાઈફસ્ટાઈલ બધી દેખાડવી પડે કે લાઈફમાં હું પ્રોબ્લેમ આવે ને બધી તમને શેર કરવી પડે. ગારો જો આમ કેટલો તો હળવો વહેલા જાય, કારણ કે યાર લાઈફસ્ટાઈલ વ્લોગ બનાવતા હોય ને તો મારી લાઈફમાં યાર હે ને આવી આવી પ્રોબ્લેમ ઘણી ખરી આવે, તો બધું મારે તમને શેર કરવી પડે. તમને હું દેખાડવા છું ને તો હું ગારામાં ગળું છું. હાલો ભાઈ, કાંઈ નહીં તો વાડીએ પગી જાઓ ફટાફટ ને ઝૂંપડે વ્યા થઈ. અને યાર કાંઈ નહીં, આવી રીતે તમને રિયાલિટી બધી શેર કરું છું જે જે મારી હારે થાય. તો ખાસ કરીને ભાઈ સપોર્ટ કરજો બધાય, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હમણાં થોડા ઘણા વ્યૂ ડાઉન છે, પણ કાંઈ વાંધો નહીં, કારણ કે આજ નહીં તો કાલ તો સફળતા તો મળશે. આપણે વ્લોગિંગ કરતા જઈશું, બાકી કમેન્ટ કરવાવાળા કમેન્ટ કરતા રાખશે, હું કમેન્ટ કોઈની વાંચતો પણ નથી. તો હાલો ફટાફટ હવે ઝૂંપડે વ્યા જાય. ફાઇનલી મિત્રો અત્યારે મસ્ત મજાના પગી જશે ઝૂંપડે ને કેટલા વાગ્યા ખબર અત્યારે દેખાડું ઘડી ખમો તમને કેટલા વાગી ગયા છે અંદાજે, કેટલા વાગી ગયા, કેટલા વાગી ગયા સર? લઈ દેખાડજો. તો ભાઈ 11:24 થઈ ગઈ છે, બધા સુઈ ગયેલા છે.
11:16.
હાલો કાંઈ નહીં ને પેલા ફટાફટ ગાડીને ઢાંકી દઈ અને બાકી હોઈ જઈશું, બાકી સવાર મળીશું. હાલો તાવથી કાંઈ નહીં, વ્લોગમાં મહિને તો સવાર મળીશું. હવે ગાડી મૂકી દીધી અને ગાડીને ઢાંકી દઈ અને સવાર મળી ગયા. હવે ફાઇટ નહીં બહુ સુઈ જવું છે. હાલો.